હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું દિયા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ મેથી દાણામાંથી કોફીની રેસીપી. તે બનાવવી એકદમ સરળ છે અને ફક્ત પાંચ મિનિટમાં આપણે તૈયાર કરી શકીએ છીએ. અને આ કોફી છે તે ડાયાબિટીસના પેશન્ટ માટે અને બધા માટે ખૂબ જ ફાયદાકારક છે. જે વેટ લોસ કરવા માગતું હોય, જેને ડાયાબિટીસ હોય અને જેને બહારની કોફી પીવાની વધુ આદત હોય તો તેના માટે આ ફાયદારૂપ છે. તો ચાલો આપણે રેસીપીની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં આપણે ગેસ ચાલુ કરીશું અને તેના પર મેં અહીંયા એક તવી રાખી છે અને જ્યાં મેથી દાણા છે તે અહીંયા હું એક ટેબલ સ્પૂન એડ કરી લઈશ. તમારે જે રીતે કોફી બનાવવી હોય એ રીતે તમે એડ કરી શકો છો. અને મેથી દાણા છે, હવે એને આપણે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી શેકી લેશું. આ કોફી પીવાથી ડાયાબિટીસ પણ કંટ્રોલમાં આવે છે અને સ્વાદમાં સહેજ પણ તમને કડવી નહીં લાગે. બહારની કોફીનો પણ સ્વાદ ભૂલાવી દે તેવી આ કોફી બનીને તૈયાર થાય છે અને એકદમ હેલ્ધી. આપણે બહારની વધુ પડતી કોફી પીએ તો આપણે સ્વાસ્થ્ય માટે તે હાનિકારક છે, પણ આ કોફી તમે ગમે તેટલી પીશો તો તમારા સેહતને કોઈ પણ પ્રકારનું નુકસાન થશે નહીં અને જે મેથી દાણાના ફાયદા છે તે પણ બધા તમને મળશે. તો ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે આને આ રીતે શેકી લેશું. જ્યારે મેથી આપણે આ રીતે તતડવા લાગે ત્યારે આપણે ગેસની આંચ ધીમી કરીશું અને એને આ રીતે હલાવી લેશું. અને આની સુગંધ છે તે આખા ઘરમાં ફેલાય અને આપણને લાગે કે હવે આપણે મેથી બરાબર શેકાઈ ગઈ છે, તે એકદમ આ રીતે થઈ જાય ગોલ્ડન બ્રાઉન, એટલે આપણે ગેસ બંધ કરી લેશું. અને મેથી છે તેને આપણે એક વાસણમાં નીકાળી લઈશું, જેથી તે જલ્દીથી ઠંડી થઈ જાય. હવે આપણે મેથીને દસ મિનિટ સુધી ઠંડી પડવા દેશું. તો મેથી ઠંડી થાય ત્યાં સુધી આપણે કોફી બનાવવા માટે દૂધ ગરમ રાખી લેશું.
અહીંયા મેં એક વાટકી દૂધ લીધું છે. દૂધને આપણે ગરમ થવા દેશું. મેથી છે તે આપણે ઠંડી થઈ ગઈ છે. હવે આપણે એને એક મિક્સર જારમાં લઈ અને પાવડર તૈયાર કરી લેશું. આપણે મિક્સર છે તે ચાલુ બંધ ચાલુ બંધ કરતા જઈ પ્લસ મોડ ઉપર આનો એકદમ ઝીણો પાવડર તૈયાર કરી લેશું. તો આપણે મેથી દાણાને પીસી લીધી છે, તેનો પાવડર તૈયાર કરી લીધો છે. હવે આપણે એક વાસણ લઈ અને તેના પર એક ગરણી રાખીશું અને તેના પર આ રીતે ચમચીથી પ્રેસ કરતા જઈ અને બધો પાવડર છે તેને આપણે ચાળી લેશું. પાવડર છે તેને બરાબર ચાળી લીધું છે. હવે અહીંયા આપણું દૂધ પણ ગરમ થઈ ગયું છે. હવે એમાં હું બે ચમચી છે તે ખાંડ એડ કરીશ અને એક ચમચી છે જે આપણે આ કોફી બનાવી છે મેથી દાણાની તે એડ કરીશ. એડ કરી અને તેને થોડી વાર બરાબર ઉકળવા દેશું. આપણે બેથી ત્રણ ઉભરા આવવા દેશું. ઉભરાય એટલે આપણે લઈ અને ફરી આ રીતે કરી લેશું. તો તૈયાર છે આપણી કોફી. હવે આપણે તેને ગળી લેશું. તૈયાર છે આપણી મેથી દાણામાંથી બનેલી કોફી અને બહારની પણ કોફીનો ટેસ્ટ ભૂલાવી દે તેવી તે ટેસ્ટ ટેસ્ટી બની છે. તો તમને રેસિપી કેવી લાગી? જો તમને ગમી હોય તો ઘરે જરૂરથી એકવાર ટ્રાય કરજો અને મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટીક કરજો, જેથી મારા નવા નવા વીડિયો તમારા સુધી પહોંચી શકે. અને જે આ કોફી પાવડર છે તે આપણે છ મહિના સુધી એરટાઈટ ડબ્બામાં ભરી અને સ્ટોર કરીને રાખી શકીએ છીએ. અને આ કોફી છે તે એકદમ આપણા શરીર માટે ફાયદાકારક છે, કોઈ પણ નુકસાન કરતી નથી. તો મળીશું આપણે એક નવી રેસિપી સાથે. ત્યાં સુધી બાય બાય, thank you.